ગણપતિ બાપ્પા. ભાઈ, આજે અમારો સેકન્ડ ડે શરૂ થાય છે અને અમે અત્યારે હવ બધા અમારા ટ્રાવેલ ટેમ્પોમાં ખડકાઈ ગયા છીએ અને બધા એમ કહેવાય કે તાજા મજા થઈને રેડી થઈ ગયા છે. અમારા વડીલ અને અમારા સારથી બે રેડી છે. માથે તેલ લગાવી નાખ્યું છે આમળાનું. તો આજે આપણે જવાના છીએ ક્યાં? સોનમર્ગ.
મારો ફોન તને તો આપ્યો હાથમાં મેં.
ક્યાં જવાના છીએ?
હા, તો તને તો તું તો લઈને નીકળી.
સોનમર્ગ. ભાઈ, એ હવે આશા એવી છે કે સોનમર્ગમાં અમને બરફ મળે. ન મળે તો કાંઈ વાંધો નહીં, અમે સુરત આવીને બરફના ગોળા ખાવું. દાંત કાઢે પણ ન મળે ને તો મોટા મોટા થઈ ગયા. હવે જુઓ, તમને બતાવો, આમ જો અમારા માસી કેમ પણ.
હું નહીં આ હો એમ કે આને કે છે મને. આ ક્રીમ તિતલિયા.
ત્રણ શિબલીયું અહીંયા કેમ ગઈ? ત્રીજી કેમ ગઈ?
ત્રીજી ગઈ, હંતાઈ ગઈ. એક આ દાદા તૈયાર થઈ જો.
હવે અમારા દાદા રેડી થઈ ગયા છે.
તમારે ક્યાં ક્યાં રાખે?
અમારા મોજીલા દાદા. હવે આપણે ક્યાં જવાના?
સોનમાર્ગ.
આપણે
સોનમર્ગ.
મજા મજા સાંજે ઊંઘ આવી ગઈ હતી?
મજા મજા. અરે
મસ્ત.
હાલો બેટા, આપણે ક્યાં જવાના?
સોમર્ગ.
સોનમર્ગ ને? રેડી?
રેડી.
એક્સાઇટેડ?
બહુ જ.
યસ, ચલો, વેરી ગુડ. જો અમારા હસ્તીબેન, અમારા કૃપા. ઓહો હો, અમારો હીરો તો અહીંયા છે એલા. હે, રેડી બેટા? નાઈ લીધો? હજી નાસ્તા પાણી બાકી છે અમારે બધા. જો ભાઈ, સારે ચારો ભાઈ ભાઈ ભાઈ. અમારા મામા નો ભાઈ, મામા બધા છોકરાનું ધ્યાન રાખીને બેઠા છે.
હાલો, આ એમાં રાખો.
અહીંયા અમારા હાડુભાઈ બેઠા છે. આ 15 વાર ચશ્મા બદલાવી ચૂક્યો છે અમારા હાડુભાઈના. હં?
આને આ એમ કીધા કરે છે.
અમારા હાડુભાઈ બિચારા ભોળા એટલે કાંઈ બોલતા નથી. બિચારા ક્યારના બદલાવ બદલાવ છે ચશ્મા. હં? આવું કરવાનું હાવ.
એણે મને કીધું આ ચશ્મા આપે એટલે આપ્યા.
મૂકી દે.
તમને કેમ લાગે? તમારા લગ્નના કેટલા વર્ષ છે?
ત્યાં મૂકી દે, અહીંયા, અહીંયા.
17.
17 વર્ષ થઈ ગયા લગ્નના? હે?
17 ક્યાંથી થયા હોય?
તો કેટલા થયા?
15 વર્ષ થયા.
લે.
15.
જો એને વધારે ખબર હોય.
એને 15 વર્ષ 17 વર્ષ જેવા લાગે છે એમ કે છે ઈ. હં? કેમ લાગે તમને આ, શું કહેવાય, આમ તમારી પર આવી આ જીવા દે તમને આમ?
તો ફેવિકોલ કા જોડ હે.
તૂટેગા નહીં. હા, મારા ખાટું, વાહ. જો એમ અમારે જો આ બે તો અત્યારથી અલગ થઈ ગયા, એક અહીંયા ને એક અહીંયા. જો આ કે મારે એની બાજુ નથી દેવું, ના પાડી દીધો કે મારા રિસ્ક નથી લેવો એમ કે.
અમને બે જણા
માં નીકળા બેવાનો મેળ આવ્યો છે.
હા, માંડ મેળ આવ્યો કે હા, અને એમાં અમને બેને વિખૂટા કરે.
અમને બે જણાને એકલા બેવા.
જો આ પારુલ અહીંયા ને હું અહીંયા, અહીંયા એવું થાય છે બધું.
Dear Paru, happy birthday to you.
Thank you. Thank you, thank you, thank you.
છે ને થોડીક સરપ્રાઈઝ રાખવાની હતી, પણ લોસો અમારા શર્માજીએ મારી દીધો. અમે શર્માજીને પૂછ્યું કે ભાઈ શર્માજી, અમારે કઈ વસ્તુ યાદ છે? તો શર્માજી સીધું કેક બોલી દીધો ને અમારે સરપ્રાઈઝ નો ભાંડા ફોડ કરી નાખ્યો. શર્માજી યાર, ऐसा करने का યાર. હા,
करना पड़ता है कभी कभी.
ચલો કાંઈ વાંધો નહીં, ફૂટ્યો તો ફૂટ્યો, કાંઈ વાંધો નહીં, અમે એક્સેપ્ટ કરી લીધું. અને ભાઈ આજે છે મારી વાલીનો જન્મદિવસ અને આજે મારી વાલી 52 વર્ષની થઈ. કેટલા વર્ષ બેટા?
60.
60, સોરી સોરી સોરી, 60 વર્ષની થઈ ગઈ.
60 વરાની થઈ. એટલી ઓછી કેમ કરો?
હાલો, શ્રીનગરથી સોનમર્ગ જતા સરસ મજાનો ઢાબો છે અને અહીંયા ભાઈ જો મારી વાલી એટલે કે બર્થડે ગર્લે ભાઈ આ આલુ પરોઠા મંગાવ્યા.
અભી દો બાકી હે.
આલુ પરોઠા ને અરે છોલે આવે.
इधर दोनों भी इधर भेजे चाय ચાની નાક નહીં આવે.
અહીંયા બધા આલુ પરોઠા, અહીંયા ચીઝ ને સેન્ડવીચ ને સમથિંગ એવું છે. આપણા છોલે ભટુરા પૂરા થઈ ગયા છે. સામે છોલે ભટુરા બધા ખાય છે. ભાઈ તમને કેવી મજા આવી અહીંયા?
જરાય મજા ન આવે, કંટાળી ગયો છું. અને આ માણા હારે ક્યાંય નીકળવાનું નહીં, એની બાયડી હારી.
અચ્છા અચ્છા, એટલે એ ઊંધું કહેવા માંગે છે. એટલી મજા આવી ને કે ક્યાંય
અચ્છા, એનો મતલબ એમ કે આ ખરાબ છે બિચારી.
એટલે તમારે અમને બેને બધાવાના છે,
બધાવાના નહીં, તમે બાધો જ છો 4 દિવસે આવ્યો ત્યારથી પ્રેમ પ્રેમ જ કરો છો, લવ લવ.
તમારો સવાલ નથી ને અમે. હે,
બીજાને લો કેમ?
અમે છેલ્લા 3 દિવસથી આવ્યો ને યોગેશ ખાલી લવ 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 જ કરે છે. હવે આ લવ કોણ છે ખબર તમને?
એ મારી
એ અમારા મારા પાર્ટનર છે. આ ટૂર આખી એને ઓર્ગેનાઇઝ કરી છે, એનું નામ લવભાઈ છે, એનું કહે છે.
બાંધવું પડશે.
હવે અહીંયા ખાવાના હતા
હા, જમવાનું બહુ મજા આવી ગઈ, એક નંબર ટેસ્ટી. તમે જરૂર આવજો, આવતા હો તો આ તરફ, સાચું કહું છું.
આ તારે એક એક કપ હતો ચા વગરનો કયો કપ તે
એકને બદલે બબ્બે છોલે ભટુરા, અહીંયા એકને બદલે બબ્બે પરોઠા, બધાએ મતલબ ડબલ ડબલ જ શીખ્યું છે.
ચાના શોખીને ખાસ આવું, બહુ સરસ ચા.
એક નંબર છે.
અમારી 5મી ચા છે.
હા, સિરિયસલી જો
અરે જોરે જોરે,
બધાય ભાઈ મજા આવી ગઈ વાલી.
બહુ મજા આવી, બહુ મસ્ત હતું આલુ
બહુ મજા આવી,
હવે કપલને મજા આવી ભાઈ.
પરોઠા.
બહુ જ મજા આવી.
અમારા ભાઈ સેવા ભાવી
ખાવા આવી.
આ છે અમારા ખજાનચી.
આ આવતા મુંબઈ આવતા જ નથી આ.
અમે જેવા નીચે ઉતરીને અમે બધા આને ગોતીએ.
પણ જો હવે ખજાનચી પાસે પૈસા પૂરા થઈ ગયા છે,
અચ્છા, પાછું રિચાર્જ કરી નાખો બધા.
રિચાર્જ પાછું મારી પાસે આવી ગયું.
હાલો, રિચાર્જ કરી નાખો બધા. અમારી સવારી નીકળી પડી છે હવે સોનમર્ગ બાજુ અને આ વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. આપણું આ કાશ્મીર ડાયરી છે. ઘણા બધા વ્લોગ ઓલરેડી આવી ગયા છે, ઘણા બધા હજી આવશે. મોજ. આ છે વ્લોગ નંબર 4. બાકી વ્લોગ જોવાની મજા આવતી લાઈક શેર ફોલો કરજો. ભાઈ છોકરા બધા કંઈક ગેમ રમે છે, નેક્સ્ટ વ્લોગમાં તમને બતાવું. હાલો હતા.